પેઢીઓની પેઢીઓ ખપી ગઈ. તમે સુરતમાં જુઓ, વડોદરામાં જુઓ, રાજકોટમાં, અમદાવાદમાં, પોરબંદર, ભાવનગર, જામનગર, આણંદ, પાલનપુર, ગાંધીનગર, એક દિવસ ખાલી નહીં જતો હોય એ કોઈક આદિવાસી કડીઓ મજૂર એ 500-700 રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઇટ પરથી પડીને મર્યો ના હોય. આખું ગુજરાત જેમ વાલ્મીકી સમાજનો સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરે અને ભાજપના પેટનું પાણી નથી આવતું. કદાચ એ ઓબીસી સમાજને, ડીએનટી સમાજને, મુસ્લિમ સમાજને, દલિત સમાજને, આદિવાસીને, ખેડૂતને, શ્રમજીવીને એ માણસ જ નથી ગણતા. સૌનો સાથનો, સૌનો વિકાસનો દાવો કરનારી સરકારના પેટનું પાણી નથી.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કેવડિયા કોલોની ખાતે આદિવાસી નેતાઓ એ પોતાના ધામા નાખી રહ્યા છે. કેમ કે કેવડિયા કોલોની ખાતે આદિવાસી લોકો કે જ્યાં વસતા હતા તેમના મકાનો ઉપર, તેમની દુકાનો ઉપર બુલડોઝર ફર્યા હતા. પહેલા ચેતર વસાવાએ ત્યાં જંગ પાર હતા અને હવે કોંગ્રેસની ટીમ, કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને સાથે જ કાર્યકારી અધ્યક્ષ jignesh mevani સહિતના તમામ નેતાઓ ત્યાં હતા અને તેમની સાથે આદિવાસી નેતા આનંદ પટેલ પણ ત્યાં ઉપસ્થિત હતા. જો કે એ જગ્યા ઉપરથી jignesh mevani એ જે લલકાર કર્યો છે એ લલકારથી હવે એવું લાગી રહ્યું છે કે આદિવાસીઓ માટે પણ ગુજરાત કોંગ્રેસ એ હવે ધરખમથી લડી લેવાના મૂડમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. jignesh mevani, આમ તો jignesh mevani એ છેલ્લા 15 દિવસથી ખૂબ ચર્ચામાં છે, કેમ કે જ્યારથી jignesh mevani એ સોશિયલ મીડિયાના માધ્યમથી અને સાથે જ ગુજરાત કોંગ્રેસના કેટલાક નેતાઓથી દૂરી બનાવી અને અચાનક દિલ્હીએ રાહુલ ગાંધીની મુલાકાત કરવા ગયા હતા, ત્યારથી તેઓ ચર્ચામાં છે કે શું jignesh mevani એ કોંગ્રેસનો હાથ છોડશે? jignesh mevani નું નારાજગીનું કારણ શું? જો કે આ તમામ ચર્ચાઓની વચ્ચે કેવડિયા કોલોની ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ અચાનક ત્યાં પહોંચી ચૂક્યા હતા અને આદિવાસી સમાજ કે જેઓ કેવડિયા કોલોની ખાતે તેમના પ્રશ્નોની માટે લડાઈ લડી રહ્યું છે તેમના સાથે રહીને લડાઈ લડવા માટે jignesh mevani એ આહવાન કર્યું છે.
શક્તિસિંહ ગોહિલ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ, સાથે જ કાર્યકારી અધ્યક્ષ jignesh mevani અને આદિવાસી નેતા અને ધારાસભ્ય અનંત પટેલ, એ તમામ લોકો એક મંચ ઉપર એકત્રિત હતા. આ મંચ ઉપરથી jignesh mevani આહવાન કર્યું કે આદિવાસીઓ માટે લડત લડવાની જરૂર પડશે તો ઉત્તર ગુજરાતથી દલિત સમાજ એ તેમની માટે આવશે અને જ્યારે દલિતોને લડત લડવાની જરૂર પડશે ત્યારે આદિવાસીઓ પણ ઉત્તર ગુજરાતની અંદર દલિતો માટે લડત લડવા માટે આવશે. આ સાથે એમ પણ કહ્યું કે આ સરકાર એ દલિતો અને સાથે આદિવાસીઓ માટેની છે જ નહીં. આ સરકારે દલિતો અને આદિવાસીઓ માટે માત્ર ને માત્ર રાજકારણ કરી રહ્યો છે. આ પ્રકારના શબ્દો એ jignesh mevani એ મંચ ઉપરથી પોતાની સ્પીચ દરમિયાન કહ્યા હતા. jignesh mevani એ આક્રોશ સાથે હવે લડી લેવાના મૂડમાં ફ્રન્ટ ફૂટ પર આવ્યા હોય એ પ્રકારની સ્પીચ એ jignesh mevani ની જોવા મળી. શું કહ્યું jignesh mevani એ એના આક્રોશ સાથે અને સરકાર પર કેવા આકરા પ્રહાર કર્યા? અને હવે આ સ્પીચ થકી એવું કદાચ તમને પણ લાગશે કે આદિવાસીઓના મુદ્દા હોય કે ગુજરાતમાં કોઈ પણ મુદ્દો હશે, jignesh mevani હવે કદાચ ફ્રન્ટ ફૂટ પર આવીને લડી લેવાના મૂડમાં લાગી રહ્યા છે. સાંભળો એ પણ.
પેઢીઓની પેઢીઓ ખપી ગઈ. તમે સુરતમાં જુઓ, વડોદરામાં જુઓ, રાજકોટમાં, અમદાવાદમાં, પોરબંદર, ભાવનગર, જામનગર, આણંદ, પાલનપુર, ગાંધીનગર, એક દિવસ ખાલી નહીં જતો હોય યા કોઈક આદિવાસી કડીઓ મજૂર એ 500-700 રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઇટ પરથી પડીને મર્યો ના હોય. આખું ગુજરાત જેમ વાલ્મીકી સમાજનો સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરે અને ભાજપના પેટનું પાણી નથી આવતું, એમ આ કડીઓ મજૂર એક 500 રૂપિયા માટે પડીને મરે. સૌનો સાથનો, સૌનો વિકાસનો દાવો કરનારી સરકારના પેટનું પાણી નથી આવતું. કેમ કે કદાચ એ ઓબીસી સમાજને, ડીએનટી સમાજને, મુસ્લિમ સમાજને, દલિત સમાજને, આદિવાસીને, ખેડૂતને, શ્રમજીવીને એ માણસ જ નથી ગણતા. અત્યારે કેવડિયામાં આપણે જોઈ રહ્યા છીએ, ફન બધી મોટી મોટી જાત જાતની હોટલો બધી આવી રહી છે. હે, છાતી આદિવાસીની, ધરતી આદિવાસીની, જમીન આદિવાસીની, અને બહારથી કંપનીઓ આવીને તાગડ ધીંધા કરે. જે પ્રમાણેનું ઉજળું ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું હતું, આવો વિકાસ તો સરદાર વલ્લભભાઈ પટેલને પણ મંજૂર ના હોત. અને કંઈક મદદ માંગી તો રાજુભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલે એવું કીધું તો હું દિલ્હીમાં કોઈ પદ ઉપર બેઠો હોય ત્યાં સુધી મદદ માંગવી કે અંગત કામ લઈ આવવું તો ભૂલી જજો, બને તો વિંધ્યાચળ પર્વત નહીં ઓળંગતા.
આવું સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર, એ સરદાર વલ્લભભાઈ પટેલને કદી મંજૂર ના હોત, કદી નહીં કે આદિવાસીઓનું સર્વનાશ કરીને આવા વિકાસના તાઇફા કરવામાં આવે. દાવો કરો કે 100માંથી 80-85 દલિતો, મુસ્લિમો, આદિવાસી, ડીએનટી, ઓબીસી, કિસાન, મજદૂર અમે છીએ. માલિક, પૂંજીપતિ, લૂંટનારો, આરએસએસ વાળો તો 15-20% જ છે. તો દેશ તો અમારો છે, અમારા પરસેવાથી ચાલે છે. ઈંટોના ભઠ્ઠામાં અમે, કેમિકલની ફેક્ટરીમાં અમે, ભરૂચની જીઆઈડીસીમાં અમે, ખેતરમાં દાડીઓ અમે કરીએ, ચણતર પ્લાસ્ટર અમે કરીએ, સફાઈનું કામ અમે કરીએ, ગટરમાં અમે ઉતરીએ, તો દેશ કોનો થયો? તમારા બાપનો દેશ છે લૂંટેરાઓ? દેશ અમારો છે. અને એટલે કહીએ છીએ કે જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. કંપની માપણી કરાવી રહી છે, ના આદિવાસીઓનું પૂછવાનું, ના આદિવાસી સરપંચોનું પૂછવાનું, ને એમની ગ્રામ પંચાયતનું પૂછવાનું. બસ કંપનીનું બંધ થયું, ચૂંટણીમાં મોટું બંડલ નરેન્દ્રભાઈને અમિતભાઈને એમના ફોલ્ડરોને પહોંચાડી દેશે અને પૂરા કરી નાખો આદિવાસી.
તો રાહુલ ગાંધીની મુલાકાત બાદ jignesh mevani હવે ફ્રન્ટ ફ્રૂટ પર આવી ચૂક્યા છે. કદાચ રાહુલ ગાંધીએ jignesh mevani ને એવું વચન પણ આપ્યું હોય કે તમે ગુજરાતની અંદર જઈને અને લડતની શરૂઆત કરો. જે લગ્નના અને રેસના ઘોડાને અલગ અલગ કરવાની વાત છે એ આવનારા સમયમાં ગુજરાત કોંગ્રેસ અને સાથે જ કેન્દ્રીય નેતૃત્વ જે છે તે કરી દેવાનું છે. અને કદાચ તેના જ કારણે ગરુડેશ્વર ખાતે કોંગ્રેસની કારોબારી બેઠક હતી. એ બેઠક દરમિયાન કેવડિયા કોલોનીનો મુદ્દો ગુંજ્યો, જ્યાં શક્તિસિંહ ગોહિલ, અનંત પટેલ, ધારાસભ્ય jignesh mevani સહિતના એ આગેવાનો એ કેવડિયા કોલોનીના આદિવાસી સમાજના એ લોકો સાથે મુલાકાત પણ કરી અને સરકાર પર આક્રમક રીતે તેમના અંદાજની અંદર તેમણે પ્રહાર પણ કર્યા અને સાથે એક નારો પણ એ ત્યાંથી ગુંજવ્યો, જેમાં jignesh mevani એ કહ્યું, જય જોહર કા નારા હૈ, યે દેશ હમારા હૈ. તમારું શું માનવું છે? આ નારા સાથે jignesh mevani એ પોતાની સ્પીચ એ પૂર્ણ કરી હતી અને સાથે આક્રમક અંદાજ સાથે સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો, તેને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.